ગીર સોમનાથના હિરણ બે ડેમમાં નવા નીરની આવક, કલેક્ટર અને ધારાસભ્યએ કર્યા વધામણા. સૌરાષ્ટ્રમાં થયેલા સાર્વત્રિક વરસાદને પગલે જળાશયોમાં નવા નીરની નોંધપાત્ર આવક થઈ છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ હિરણ બે બંધમાં ભારે વરસાદને કારણે પાણીની વિપુલ પ્રમાણમાં આવક થતાં જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાય અને તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડની ઉપસ્થિતિમાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ મુજબ વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અને ધારાસભ્ય દ્વારા જળદેવતાનું પૂજન કરી શ્રીફળ અને ચોખા ચુંદડી અર્પણ કરી ડેમમાં આવેલા નવા પાણીને આવકારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સિંચાઈ વિભાગના અધિકારીઓ, સ્થાનિક આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આ વર્ષે સારો વરસાદ થવા બદલ અને જળાશયો ભરાવા બદલ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. હિરણ બે બંધ એ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના અનેક ગામો માટે સિંચાઈ અને પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. ડેમમાં નવા નીરની આવક થવાથી આગામી સમયમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે અને પીવાના પાણીની સમસ્યા પણ હલ થશે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ જળસંચય અને પાણીના વિવેકપૂર્ણ ઉપયોગ પર ભાર મૂક્યો હતો, જેથી ભવિષ્યમાં જળ સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.